ભરૂચમાં જનહિટાર્ટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક સહાયના ચેક અને સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવોએ હાજરી આપી હતી ભરૂચ જિલ્લામાં ઘણા સમયથી સેવાભાવી સંસ્થા તરીકે જનહિત આર્ટ ચેરિટેબલ ટ્રસ્ટ કાર્યરત છે જેનો સંકલ્પ એક કદમ માનવતા કી ઓરને સાર્થક કરવા મહિલા સશક્તિકરણ બાળ શિક્ષણ અને પોષણ યુવાનોને આજીવિકા સુધારણા જેવા જનહિતના કાર્ય કરે છે સાથે સાથે એક હજારથી વધુ મહિલાઓને કૌશલ્ય તાલીમ આપી તેઓ પગ પર બને તે માટે કરેલા પ્રયાસને સાર્થક કરી બતાવ્યું છે અને પ્રોજેક્ટ તેર શિક્ષા હેઠળ દસથી વધુ શિક્ષાથી વંચિત ન રહી જાય તેવી દીકરીઓ શિક્ષા મેળવી શકે તેની માટે મદદરૂપ છે

લાભાર્થી પગ પર થાય છે અને પગ પર બનીને આત્મનિર્ભર જે પ્રધાનમંત્રીનો સંકલ્પ છે તેને પણ જનહિતાર્થ સાકાર કરી રહ્યું છે અને આત્મનિર્ભર બનતી આજની મહિલાઓ યુવતીઓને જનહિતાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રોત્સાહિત કરાયા હતા કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી માજી ધારાસભ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલીના પ્રભારી દુષ્યંતભાઈ પટેલ ભરૂચ પાલિકાના પૂર્વ પ્રમુખ અમિતભાઈ ચાવડા જનહિતાર્ચ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નીતિન માનેની ઉપસ્થિતિમાં આ સમગ્ર કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો